હેલો મિત્રો, તો આજે આપણે પેલું નોરતું છે, લાઇટો લગાવી નથી, તો આપણે હવે લાઇટો લગાવી દઈએ, કેમ કે આજ પેલું નોરતું છે, મંદિર સાફ કરવાના, એ મંદિર પણ સાફ કરી દઈએ. ત્રણ મંદિર સાફ કરવાના, એમાં બે એક મંદિર સાફ કરી નાખ્યું, બે મંદિર બાકી છે, તો બે મંદિર ફટાફટ સાફ કરી દઈએ.
તો આપણે મંદિરની સાફ સફાઈ બધી થઈ ગઈ છે. હવે ખાલી લાઇટો લગાવવાની બાકી રહી કે એક લાઇટ તૂટે, એક લાઇટ આપણને લેવા જવું પડશે. તો જેટલી લાઇટો એટલી આપણે લાઇટો લગાવી દઈએ. ગોમમાં લગાવવાની ને બે ઘરે લગાવવાની. તો એક હાલ ગોમમાં લગાવી દઈએ, મંદિરે રૂમ બાપ દઈએ, અને બીજી લાઇટ એક લેવા જવાનું અને એ અંદર લગાવવાની, અને એક આ લાઇટ પડી આપણે ગોમમાં છતીમાં લગાવવાની. તો ફટાફટ આપણે લાઇટો લગાવી દઈએ હવે. તો આપણે એવો એક મંદિરે લાઇટો કરી દીધી. હવે આપણે ગોમમાં જવાનું, ગોમમાં લાઇટો કરવાની. તો વાયર લઈ લઈએ, વાયર ગોતવો પડશે. તો વાયર ગોતીને આપી જઈએ ગોમમાં, કેમ કે એ પણ લાઇટો આપણને કરવાની છે. હજુ એક લાઇટ આપણને લેવા જવાનું ડીસા ને કે ચાર રસ્તા જઈશું લેવા, કે લાઇટ નહીં, એક લાઇટ ખૂટી છે કે મળતી નહીં. તો આપણે પહેલાં ગોમમાં લાઇટો કરીને આવો, પછી જઈએ ચાર રસ્તા લાઇટો લેવા.
તો બધે લાઇટો ચાલુ છે. આ બાજુ કલર કોમ ચાલુ હોય, મોમા બાપજી રમા પીરે. આ બાજુ આ બાજુ પણ કલર કોમ ચાલુ હોય. તો આપી વાયર બધું લઈ લીધું હોય ને ફટાફટ ગરમી પડે એની પહેલાં લાઇટો કરીને આવવાના, પછી પછી લાઇટ લેવા જવાનું આપણે. તે દિવસે બધી સફાઈ કરી હતી, બાવળી આખા કાપ્યા હતા. જે પાછળ તો આમ દેખાતું નહોતું પણ બધું કાપી નાખ્યું હતું પાછળ બાવળી આખા. તો આપણે મંદિરે આવી ગયા. મેં પહેલાં આવીને કચરું કાઢી લીધું કે અમે મંદિરે અમે આવ્યા હતા ત્રણ દિવસ પહેલાં, બધી સાફ સફાઈ કરી હતી આખી મંદિરની, બધું આખું સાફ કર્યું હતું. પણ આ બે દિવસ ના આવ્યા એટલે પાછું કચરો પડી ગયું, એટલે સાફ સફાઈ કરી. હવે લાઇટ ફિટિંગ કરવાની છે, લાઇટ ફિટિંગની લાઇટો લગાવવાની છે, એટલે આપણને ઓકડી નાખવી પડશે. ઓકડી નાખી આપણે આ બાજુ મંદિર છે એ મંદિરે કનેક્શન લઈ લઈએ. તો ફટાફટ આપણે લાઇટ ફિટિંગ લાઇટ લગાવી દઈએ હોય, પછી આપણને જવાનું પેલી લાઇટો લેવા માટે. તો આપણે કલાકથી મળતા હતા, વા લાઇટ આવતી નથી, નેટ કરીને લાઇટ લાવી દીધી છે. તો આપણને લાઇટો ચાલુ થઈ ગઈ. લાઇટો હાલ નહીં પણ તમને હોજે બતાવી દેવું કે હાલ દેખાય નહીં, એટલે દિવસના દિવસે એટલે લાઇટ તમને દેખાય નહીં.
કરું હું થોડી વાર ઊભો થતો.
તો લાઇટો કરો, દેખી લો એકવાર, ચેક કરજો થઈ જાય તો. હા, દેખી લો, આપણને લાઇટો આ થઈ ગઈ ચાલુ.
કે દિવસ છે એટલે લાઇટ એટલી બધી દેખાય નહીં, સાંજે તમને બતાવશું આ લાઇટો કેવી થાય.
તો આપણે લાઇટો લેવા જવાની હતી, જે કીધું હતું કે લાઇટો લેવા જવાની, તો આપણે ચાર રસ્તા લાઇટો લેવા જઈ રહ્યા છીએ. તો લાઇટો લઈ લઈએ.
તો આપણે લાઇટ લેવા ગયા હતા, તો આપણે લાઇટ લેવા જતા હતા અને ફોન આવ્યો ઘરેથી કે હવે લાઇટ લાવતો ના, કે લાઇટ આપણે મળી ગઈ. તો આપણી લાઇટ લીધી ના દુકાને, આપી રસ્તામાં ગયા, રસ્તામાં પાછા આવી ગયા કે હજુ દુકાને પહોંચ્યા નહોતા ને ફોન આવ્યો હતો કે લાઇટ મળી ગઈ એટલે કે લાઇટ લાવતો ના. તો તો કોઈને આપી પાછા ઘરે આવી ગયા. આપી હવે ઘરે આવ્યા, બેઠા, ચા જેવું પીધો નહીં, ચા પી લઈએ અને પછી આપણે લાઇટો લગાવી દઈએ કે હજુ વાગ્યા સાડા ત્રણ વાગ્યા. આપણે દાદા ગયા હતા ડીસા, તો ડીસા દાદો કલર લઈને આવ્યા. દાદો કે કલર કરવો હોય તો આપણે કલર ચાલુ કરી દીધો. દેખો હાથ કલર કરવા કલરવાળા હે. મંદિર જોઈ શકો, આપણે મંદિરમાં પણ કલર કરી નાખ્યો હે કે હજુ કલર બાકી છે થોડા બાજુ. દાજે દાદાએ ડિઝાઇન કરી હતી મંદિરની, તો બીજો કલર પૂરવાનો છે ડિઝાઇનમાં. તો એ ડિઝાઇનમાં આપણે કલર પૂરીએ, કલર પૂરી જાય એટલે કલર સુકાય એટલે આપણને હજુ લાઇટ ગોઠવાની છે. લાઇટ ગોઠવી પછી તમને બતાવું કે લાઇટ કેવી થાય. તો આપણે ઘરે પણ લાઇટો કરી દીધી, આપણે આ મંદિરે પણ લાઇટો કરી દીધી, ત્યાં પણ લાઇટો ચાલુ હોય, અહીંયા પણ લાઇટો બંધ હતી એટલે હું ચાલુ કરવા આવ્યો હતો. તો આ વીડિયો આટલે પૂરો થાય છે કે સાડા છ વાગી ગયા કે આપણે નવ વાગે કોમ, નવ નહીં પણ દસ વાગે જેવું ચાલુ કર્યું હતું. હા, કલાક પૂરી ઊંઘ લીધી હતી. તો હવે આપણે જઈશું ઘરે કે અહીંયા લાઇટો ચાલુ કરી દીધી હતી કે લાઇટો મેં બપોરે બંધ રાખી હતી અને હવે લાઇટો ચાલુ કરી તો જઈશું ઘરે. તો આ વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હા, અને આવા નવા વ્લોગ આવતા રહેશે ચેનલ ઉપર. આપણે ચોથનો એક જગ્યાએ જવાનું હોય, હાલ નહીં કહું, હું ચોથનો વીડિયો બનાવશું ત્યારે ખબર પડશે કે આપણે કઈ જગ્યાએ જવાના. હા, બાય.